જો જોવું હોય કે કેમ અમે બકાલું વેચી, હું ભાવ વેચી, કેમ હાથ કરી, તો આ વ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. આજ હું તમને બધું દેખાડીશ.
ખાય છે.
તો બી એ દડો વીસ રૂપિયા છે, ગમે લઈ લો તમને. મિત્રો જો અહીંયા હણકા સરે છે.
ગોર શું ભાવ છે?
ગોર વી નો થઈ ગયા,
ભીંડા
ભીંડો વી નો. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું અમારા ફરીથી એક નવા વ્લોગમાં. અને આજ આપણો પાછો પાણી પાવાનો વારો આવી ગયો છે અને આપણે પાઈ છે બાજરામાં પાણી. બે દિવસ થયા તો પાણી પાવશું અને આજ છે ત્રીજો દિવસ. આજ બપોર સુધીમાં પી જાય પાણી. અને આજ ઘરે અમે કલબુમાં સલ્ફરે પાઈ છે, એ તમને હું દેખાડું. સલ્ફર છે એ પાણીની હારવાર આમાં આવે. અત્યારના વાગી ગયા છે દસ ને હવે આપણે રહેશે બે કેરા પાવાના. ને આમાં હવે પીવી ગયો આવ્યો છે ને આમાં કટ કેરા બે અને બે ત્રણ ઓલ પણ એમાં વાવ્યા છે અમે ધાણા. ને વાળ બહુ મોટા થઈ ગયા છે, કપાવા જવા છે. આ વાદળા તો થાય છે બધે, પણ આગાહી દેવાવાળા છે કેવા, કોઈ દી વરસાદ તો થતો નથી. હા, ખોટા લાગે છે. તુમડી આપણે સકલાના માળા કરવા રાખી છે, પણ હજી હુકાણી નથી. અને બીજી તો ઓલા થળીએ પડી છે હજી. તો હબ હુકાય તો આપણે હબ સકલાના માળા કરી. બે હે ને ખબર, જો આના આની અંદર કાળા કાળા રહ્યા. આ જ્યાં ઉગે ને ત્યાં આપણે કાઢીને પછી હુકાને એટલે પગ મૂકીએ એટલે કરી જ જાય અને બળે એટલું. હવે રાય જેવા બિયા છે. હવે આપણે રહ્યો એક કેરો પાવાનો બાકી અને હવે આપણે આનાથી વાળીને મકાન વ્યાજ ત્યાં જઈને બંધ કરી દઈએ એટલે આ પી જશે. તો હવે આપણે જઈએ. આપણે પાસે એટલું હજી છે, સલ્ફર એટલું છે હજી. તો હવે આને આપણે એક કેરામ નાખતા જઈએ. ફાઇનલી આપણે પાણી વાળીને આવ્યા છે અને હાથ પગ ધોઈ નાખ્યા. ત્યાં થોડુંક કેમેરામાં હાથ આડો આવી ગયો તો ક્લિપ ફેંકી દીધી છે. કોણ હવે ઘડીએ ઘડીએ પગ ધોયા કરે. થોડીક લાગી છે ભૂખ ને મારી પાસે ભાગ. તમે એમ વિચારતા હશો કે હજી ભાગ ખાય, હું ગૌઢો થઈ ગયો અને ખાટલામાં પીડ્યો હોય ને તો એ ભાગ તો ખાવો.
બપોર પછીના વાગી ગયા છે પાંચ ને હું મારો ભાઈ આવ્યા હતા અહીંયા, શું કહેવાય, કાતરા. હા, કાતરા પાડવા. તો અહીંયા કાતરો આગળ તમને બતાવ્યું ને એ પાડ્યો. તડકો અત્યારે બપોર પછી હસોડો નથી, જો નગરા વાદળા જ છે. આ કેરી છે, નકરા વાદળાય નથી. મિત્રો અત્યારે મારે ને મારા ભાઈને જવાનું છે બકાલું વેચવા, એટલે આ અહીંયા જવાનું છે. ઓલ અનીડાના માળમાં જેટલા મજૂર રહે ને એ બધાને વાડીએ વાડીએ દેવા જવાનું છે. જો જોવું હોય કે કેમ અમે બકાલું વેચી, શું ભાવ વેચી, કેમ હાટ કરી, તો આ વ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. આજ હું તમને બધું દેખાડીશ. ટ્રકમાં મારા ભાઈ બકાલું ભરી લીધું છે, તોલા મૂકી દીધા છે, આપણે સાબડું મૂકી દઈએ ના રીંગણા આપણે ઝબલામાં ભરવાના છે, પેલા ભરી લઈએ. તો મિત્રો અમે અત્યારે નીકળી ગયા છીએ બકાલું વેચવા. સાઈડમાં કેરેટ બાંધી દીધું છે ને તમને એમ થતું છે આ ભાઈ જેમ કેમ છે,
औरत बनने का शौक है, औरत बनने का शौक है।
હવે શોખ નથી આવવાનો. અહીંયા જો કેરેટ છે એટલે પગ રે એમ નથી. અને અહીંયા જો ઝબલામાં ગુવાર છે ને સાબડું છે. હવે અત્યારે નીકળી ગયા છીએ અમે.
જો લીલે દે કાકી રૂપી ગવાઈ ગયા. જો
ગવાર શું ભાવ છે?
ગોર વી નો બીજા
ભીંડા
લાજી સબ્જી લીના લીલી રૂપી ભંગા
ભીંડો વી નો, આ વી નું પાંચ.
જીરો કે ये लड़के इसको विश्व वाला को
ચાલીસ રૂપિયા.
એમાં કઈ નથી ભાઈ.
કઈ છે?
કોબી એ દડો વીસ રૂપિયા જે ગમે લઈ લ્યો તમને. વીસ રૂપિયાનો દડો, એ વીસ ને પાંચસો.
મોટું લઈ કે નામ તો મેસેજ નહીં માનો
પાંચસો
चुप हो जाओ, चुप हो जाओ।
પડે તેર એમ કમે
નો કર.
આ નીકળતું
मतलब ये तो एक मिनट रुको, तुम खुद देखो, ये देखो, है मुझसे कोई स्मार्ट? बताओ खुद। नहीं तुम खुद दे, मैं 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 ये नहीं कहता तुम मेरी बात मानो, तुम खुद देखो ना, फैसला तुम करो कि मैं इस दुनिया का सबसे हैंडसम बंदा हूं या नहीं हूं। ये देखो, ये देखो।
જ્યો.
તે એવું આખું ગાડું અહીંયા ભર્યું છે, પણ આપણે કેમેરો ચાલુ કરીને એટલે સરમાં એટલે ઘડીક ચાલુ કર્યો તોય ટમેટા ને એવું બધું ઘણું વેચ્યું છે.
આમ ક્યાં હતા ને બીજે મિત્રો, જો અહીંયા હણકા સરે છે, મજા આવે. અને અત્યારે અમે જઈએ છીએ વાડીએ. ફાઇનલી મિત્રો, અમે બકલ વેચીને વી આવ્યા છીએ ને અલ્પે કેમ લીધું નહીં કોઈ? લીધું એમ તો બે ત્રણ જગ્યાએ લીધું.
ખાટલો લેવી છે.
હમ બકાલું કેમ ન લીધું ઝાઝાએ?
હું લીધું ખરું ને.
અને મારા ભાભી કે મારે આવું હતું,
મારે તો વેસવા આવું હતું. ત્રણ જણા એક જણ.
એટલે બકાલું એટલું જ ન હોય, આખી રિક્ષા કુંડલાથી ભરી આવે અને એમ હોય. અને અત્યારે તો અહીં ખાટલા બહાર બેઠા છીએ. કેમેરા ચાલુ કરું ને એટલે બધા મજૂર મારી સામું જોવે. ફોન આમ બહાર કાઢું ને હાથમાં હાથમાં રાખું તોય જોવે, એટલે પછી કાંઈ બહુ ઉતાર્યો નહીં. એક ઠેકાણ ઉતાર્યો, બીજી જગ્યાએ ગયા હતા ત્યાં નહોતો ઉતાર્યો. તો મિત્રો, હું હાલ ક્યારે તો ગયો હતા મજૂરમાં, તો એ તો મેં કાંઈ બહુ દેખાડ્યું નહોતું, પણ કંઈક જાહું અમે માર્કેટમાં ભરવા જઈએ એ દેખાડે, પછી bakalu Vesva જઈએ એ દેખાડે. તો તમારો બધાનો સપોર્ટ હશે તો એવું બધું દેખાડે. અને આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે બીજા વ્લોગમાં. બાય.